Hello YouTube family, બ્લોગમાં તમે બધાને સ્વાગત છે. બધાને જય માતાજી. માં મંગલના તેમ આપણે સવાર સવાર બ્લોગ શરૂ કરી દીધો હશે. આ જો અમારા ખેતરમાં તો બધું ઉગી ગયેલું છે. જો કેટલું મસ્ત બધું ઉગી ગયું. જુઓ આ સિંગ છે, જવડી એવડી સિંગ થઈ ગઈ છે. પછી આ જો ભીંડો, ભીંડો ઉગી ગયો છે. અને કપાના છોડવા જુઓ, આપણે કપા એવડો એવડો થઈ ગયો છે. જો બધું ઉગી ગયું. ખેતર આખું લીલું સમ થઈ ગયું. ને આપણે બ્લોક તો આપણે આ ખેતરમાં જ ચાલુ કર્યો હું, જેમ કે આપણે ખેતરનો બ્લોક કીધું ને એવો નહીં હોય, એટલા માટે આજે આપણે ખેતરનો બ્લોક બનાવવાનો છે. તો જો ખેતરમાં તો બધું ઉગી ગયું છે. હવે તો આપણે પારવું પડશે ને, એટલા માટે આપણે હવે અત્યારે તો થોડુંક ભીનું છે, પછી આપણે પારશું. જો સંપલા પહેરે છે પણ એમાં કાદુ ચોટે. અત્યારે બે ભીનું છે ને, જો આવું ખેતરમાં ખડે એટલું થઈ ગયું ને ઉગી એટલું છે. બાજરી બાજરી ને જ્વાર ને બધું ઉગી ગયું છે. જ્વાર એવડી એવડી મોટા થઈ ગઈ છે. જુઓ બધું આપણા ખેતરમાં કમ્પ્લીટ ઉગી જ ગયું છે હવે. ને હવે તો આપણે જઈએ ઘરે, કેમ કે ત્યાં બ્લોક ખેતરમાં ચાલુ કર્યો. અને મારા મોટ ભાઈ ત્યાં ખેતરમાં તાટા મારે છે. જુઓ મારે કાંટે. એટલે હું કેમ કે હવે કે હવે તો ખેતરમાં બધું ઉગી ગયું, હવે તો ખેતરમાં બધું ઉગી એટલે હવે બધા ખેતરમાં જ હોય. આમ હોય તો ખેતરમાં હોય ને આમ હોય તો ખેતરમાં જ હોય, બધા ખેતરમાં જ હોય. અત્યારે પપ્પા તો કે થોડા થોડા સાટા ચાલુ હતા તો આપણે કે પારવા ગયા નહોતા, એટલે હવે જવાનું હે. જરાક જરાક સાટા રહી જાય એટલે જવાનું હે. બળદ ને ગાય ને વાછડી ને પાડી ને ભેંસ ને બધા એવા મજાના ઊભા છે. હવે તો આપણે જઈએ ઘડીક પારવા. જો જઈએ પારવાનું સારું છે તો પારશું, નકર આ પાછા ઘરે વી આવશું. આ વરસાદનું નક્કી ન હોય તો એક ધાર વરસાદ ચાલુ છે. કેટલા દિવસથી એક ધાર વરસાદ ને વરસાદ તે આપણે કંઈ પારવાય નથી દેતો. કપા દોડો છે અવડી તો આપણે ખડ ને એવું બધું થઈ જાય. પારવા દે તો આપણે પાડીએ, નકર શું પાડીએ. ને અત્યારમાં જો લેટી આવી ગયેલી છે, જો ફૂલ લેટ આવી ગયેલી છે. આપણે જો હવારથી આપણે વાટ જોઈને બેઠા કે આપણે વરાપ નીકળે એટલે મેદાન, વરસાદ તો બંધ થવા નામ જ નથી લેતો. જુઓ કેટલો હજી એક જ ધારો વરસાદ આવે છે. જુઓ વરસાદ રહી જાય તો કંઈક આપણે નેદવા દવાય, પણ આ વરસાદ કઈ રહેતો નહીં, કઈ નેદવા દવાતું નહીં. ને અમારે શાંતિભાઈ તો મજા નહીં, એ તો જો ઉતારશે નહીં. કા શાંતિભાઈ?
બે દિવસ હું તો તાવ જવાનું કે નામ જ નહીં લેતો.
હા, તાવ જવા નામ જ ન લેતો હજી.
બે જગ્યાએ દવાખાને જઈએ, હવે ત્રીજું દવાખાને જવાનું છે.
તે આજકાલ છે ને દાખલ કરી દેવા.
હમ
હા, એટલે તાવ સારો થઈ જાય ને એમ.
વરમાં એક વાર આવે તાવ, પણ હારી કેટલો આવી જાય.
આમ એમ તો સેટ છે ને થાય. નહીં તો તાવ આવ્યો એને ખબર હોય. મને પોર તાવ આવ્યો હો, મને તો એક મહિનો નગર તાવ ગયો જ નહોતો. એક મહિનો તાવ આવ્યો અને તાવ આવે પોર તો એવો તાવ આવતો કે તાવ આવે ને એટલે ફેર ચડીને આપણે ગમે ના પડી જવાય. પોર તો એવો જ તાવ આવતો. ઓન અમારે શાંતિભાઈ કેવો આવે,
હલાતું જ નહીં, ઊભું ન થાય.
ઊભું ન થવાતું ને તો પડાય જતું નહીં ને.
ના ના, પડાય નહીં થતું.
હા
હાથ પગ કળે કે એટલે ઊભું ન થાય.
હા, અમારે શાંતિભાઈ તો ઊભું ના થતું, પણ આપણે તો છે ને ડાયરેક્ટ પોર તાવ આવ્યો હોય ને તે પડાય જ જાય, ઊભા થઈ એટલે ગથલિયો ખવાઈ જાય, ડાયરેક્ટ પડી જાય. નહીં તો આ વરસાદ બંધ થવા નામ જ નહીં લેતું. કેટલો આવે જો, હવાર દીનો આવે એક જ ધારો. જો જો કેટલો આવે. જો ખેતરમાં પાણી ભરી દીધું, આ ફળિયામાં પાણી એટલું ભરી દીધું ને ખેતરમાં જો ને માદરા માદરા પાણીને ભરાઈ ગયા. જો હજી વરસાદ બંધ જ ન થતો, કેટલા વાગી જાય છે તો વરસાદ જ ન બંધ થયો હજી. કાબા હવે તમને થોડું ખારું થઈ ગયું કે
થોડું સારું થઈ ગયું ને,
થઈ ગયું થોડું?
થોડું સારું થયું, પણ ખવાતું ને કાંઈ ને તે અંતર આવે,
બંધારા ને એવું આવે ને
માથું દુખે ને પગ દુખે.
માથું દુખે ને એવું. મારા બાને તો પછી કે સારું નહીં થયું કે અમારે શાંતિભાઈને નહીં સારું થયું. બપ્પા જો આમ કંઈક પાણી ઠુંગળીયું બદલાવે છે. વરસાદ તો કી હવાર દીનો આવે.
જય માતાજી, બાપા સીતારામ, બધી ફેમિલીને. હવે બેઠા છે, વરસાદ આવે શું કરવું?
હમ
એ એકલી નેતી તોય વરસાદ આવવા માંડ્યો. બોલ, હું તો આવી નથી, મારતે કઈ નેદાય એમ નથી આવી.
હા હા,
તાવ આવી ગયો એટલે કાલ નેતી, આજે નેદવા ગયો.
આપણે જ્યાં આપણે ઘડીક ન્યાદવા, પણ વરસાદ ચાલુ હતો તો આપણે ઘડીક ન્યાદતા હા, પણ કે વરસાદ બંધ થયો ને ભઈ આ તો આપણે વીએવા ઘેરે, કેમ કે વરસાદનું તો કાંઈ નેદાય નહીં ને પલ્લી તો માંદા પડી જાય, એટલા માટે કે ભાઈ આપણે નેદવું નહોતું. પછી આપણે વીએવા ઘરે. ઘરે જો આપણે અહીંયા પથારી કરી નાખી છે ને ઉપર પંખો ફરે છે. ને હવે તો આપણે વરસાદનું તો શું કામ કરવાનું હોય, એટલે આ આરામ કરીને હુવાનું છે, હવે બીજું કાંઈ કામ કરવાનું છે નહીં. અત્યારે તો બપોર થઈ ગયા છે, સવાર દીનો વરસાદ સલું ને સલું છે. જુઓ કેટલો વરસાદ ચાલુ છે, હજી વરસાદ બંધ નહીં છે, સવારનું સલું સલું છે. ને અત્યારમાં તો રીંગણા બટાકાનું શાક છે, ચા ચા પી રોટલી રોટલા ને અમારે શાંતિભાઈ બધા ખાવા મળે. કા શાંતિભાઈ?
હા, હાલો બધા બપોર કરવા.
હા જો હવે આપણે બપોર કરી લઈ. અત્યારે જો સાડા છ વાગી જશે ને અત્યારે વરસાદ રો સવારની વાત છે, પણ વરસાદે તો જવા નામ જ ન લીધું. અને જો અત્યારે વરસાદ રહી ગયો હાવે હાવ, નકર તો આખો દી એકલો વરસાદ ને વરસાદ ને વરસાદ હતી. અત્યારે જરાક વરસાદ રહી ગયો છે, નકર તો આખો દી વરસાદ આવ્યો કર્યો એવો. અત્યારે વરસાદ રહી ગયેલો છે ને હવે જો હા હવે હવે અત્યારે રહી ગયો જુઓ.
નકર એક ધારો જવા નામ જ નહોતો લેતો. આખો દિવસ એવો કાંઈ કામ નથી કરવા દેતો ને કાંઈ નહીં. કે દુન વાત છે, એક ધારો વરસાદ આવે. આ કપા ને બાજરીને એવું કોડું મોટું મોટું થઈ ગયું, પણ વરસાદ એકલો આવે તો કાંઈ આપણે નેદાય તો નહીં, વરસાદ રહી જાય તો કંઈક નેદાય, એમ થોડું નેદાય. તો કોડો કોડો કપા થઈ ગયો, કપા ને સિંગ ને પછી સેમન ને બાજરી ને બધું મોટું મોટું થઈ ગયું જુઓ. પણ વરસાદ તો હજી કાંઈ ગયો નહીં. બે દિવસથી આપણે લુગડા હુકવા હુકવેલા છે જુઓ, હજી હુકાય છે, કેમ કે વરસાદ આવજો કે હુકાય છે નહીં, નકર તો એના તો કે વરસાદ લાગતો નહીં, પણ તો આમ વાતાવરણ એવું હોય તો કાંઈ હુકાય નહીં ને, એટલા માટે કે હુકાણું નહીં કપડાને એવું હતી. એક જ ધારો વરસાદ આવે તો એમાં શું હુકાય? તો જો કેવા મસ્ત મસ્ત સાયકલ આવે છે ઉડી ઉડીને, જુઓ કેટલા મસ્ત મસ્ત છે, જો પોપટ છે હો, જો કેટલા મસ્ત ઉડી ઉડીને જાય છે. અત્યારે જો લોકેશન જ એવું મસ્ત મસ્ત થઈ જાય, તો બધું લીલું સમ હરિયાળી હરિયાળી. જુઓ કેટલું મસ્ત મસ્ત અત્યારમાં કેટલું લોકેશન ને કેટલું જોરદાર આવે છે. આમ ફરતા આપણે કેટલું મસ્ત મસ્ત લોકેશન આવે. અત્યારે જો રીંગણા બટેકાનું શાક ને શાક ને અત્યારે તો બધા બેસી ગયા જમવા. કા શાંતિભાઈ?
હાલો બધા જમવા.
હા, અમારે શાંતિભાઈને તો સા ને એવું ચાલશે કે બીજું હાલશે નહીં.
હા, બીજો કઈ હાલતો નહીં તો શું કરવું?
હા, તે જમવા બપ્પા જમવા બેસી ગયા કે બપ્પા?
હા હા જમવા જમવા હાલો. હાલો જમવા.
એ મારા બા.
પણ શાંતિભાઈને શાક, અમને શાક નહીં ભાવતું બેન, તબિયત બગડી ગઈ કે એટલે સાંજ રોટલી ખાઈ લઈએ, ખીચડી.
હા, એવું છે, ખીચડી બનાવેલી હતી ને આપણે તો શાક રોટલો જ ખાવાનો હોય ને અત્યારમાં તો બધાને મજા બગડી હતી, આપણે થોડોક શાક બનાવી દીધો તો આપણે સાન રોટલી ને એવું ખાઈ લેશે. રોટલી બનાવી આપણે એટલે માટે સાન રોટલી ખાઈ લેશે ને આપણે શાક રોટલો ખાઈ લઈએ.
હા.
અત્યારે જો સાંજ પડી ગઈ છે ને હાલે તો અત્યારમાં છે કે મેં આવો ધવાડો કરી, કેમ કે લેટ હોય કે નહીં, લેટ ન હોય કે એટલા માટે મસરાને બહુ કવરાવે ને તો મસરા માટે સ્પેશિયલ એમ ધવારો કરીએ. જો અહીંયા છે, જો મસરાનો બહુ આવે ને એટલા માટે જો બળજાને ધવાડો કરી, કેમ કે એવી માલને ધવારો કરી કે માલને ધવારો કરી કે તો મસરાને એવું ન આવે ને પાછા એમને આપને ન કરે એમ, એટલા માટે મેં ધવારો ને એવું કરી. ને આજનો બ્લોગ તમને ગમ્યો હોય ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.